હલો, મારું નામ કિશોરચંદ્ર બળવંતરામ કટારીવાલા છે. મારી ઉંમર સડસઠ વર્ષ છે અને મને કેટલીક શારીરિક તકલીફો હતી. બ્લડ પ્રેશર હતું ને બોર્ડર પર ડાયાબિટીસ હતું. જમવાનું જમું ત્યારે ખાટા ઓડકાર આવતા હતા. આવી બધી તકલીફો જે એને માટે નિરાકરણ માટે Jivan Sadhna kendra Varachha રોડ પર, જ્યારે ટૂંકમાં કહીએ તો એનડીએસ શાખામાં મને ખબર પડી અને મેં ગૂગલ પર જોયું અને હું અહીંયા આ કેન્દ્ર પર જઈ અને મેં સારવાર લેવાનું એક મહિનાથી શરૂ કર્યું. ત્યાં ફક્ત મને જરાહાર એટલે કે જ્યુસ જ પીવાથી જે ફાયદો થયો છે, જે મને જે તકલીફો હતી અને ડાયાબિટીસની જે મેં ગોળીઓ ચાલુ કરેલી, મારે તમામ દવા બંધ થઈ ગઈ અને શરીર એકદમ હલકું થવા માંડ્યું. બીજી તરફ મારામાં રાગ દ્વેષની જે ભાવના હતી, જે ગુસ્સો આવતો હતો તે ઓછો થવા માંડ્યો. મન પોતાનામાં જ મસ્ત રહેવા લાગ્યું અને બીજું કે ખુદના ડૉક્ટર હું ખુદ બનવા લાગ્યો. ત્યાંના જે સર છે મહેન્દ્રભાઈ, એ પોતે આપણે સમજાવે છે અને પ્રત્યક્ષ ત્યાં બેસાડીને આપણે જરાહાર જ્યુસ પીવડાવે છે. એ પીધા પછી તમને એકદમ મન શાંત લાગે છે અને જે મળ વિસર્જનની જે કબજિયાતની જે તકલીફ હતી એ તમામ ધીરે ધીરે દૂર થવા લાગી. રોજ ખુલાસાથી જે કમ્પલસરી એનિમા એક મહિનો સુધી અમે લીધો અને એમના સમજાવ્યા પ્રમાણે ફક્ત અમે તો એમને સાંભળ્યા છે અને એમનું કહેવું એમ છે કે ભાઈ, તમે તમારા ડૉક્ટર બનો અને ખરેખર હું જાતે જ મારો ડૉક્ટર બન્યો. અને આ જે છે એ અનુભવ એવો છે કે તમે જાતે જ એનો અનુભવ કરશો તો કોઈપણ રોગ તમને હોય તો આ માટે આ જીવન સાધના કેન્દ્રમાં જવા માટે મારી તમને વિનંતી છે કે એકવાર તમે એકવાર એની જરૂરથી મુલાકાત લેવો. આભાર.
અને શરીર શુદ્ધિ માટે તમને કેવું લાગ્યું?
શરીર શુદ્ધિ માટે મને અત્યંત સારું લાગ્યું, કારણ કે એમાં કોઈપણ જાતના દવા કે ઇન્જેક્શન આપવામાં આવતા નથી. ફક્ત ને ફક્ત જરાસાર અને એનિમા, એના વડે જ અમે શરીર શુદ્ધિ અમે કરીએ છીએ. અમારી સાથે બીજા સાધકો બી, બીજા બી રોગીઓ આવે છે, તે લોકો પણ આનો લાભ લઈને રોગમુક્ત થઈ રહ્યા છે.
તો જે લોકોને શરીરમાં તકલીફ છે, તકલીફ નથી, એમને શું સજેશન આપશો?
જેમને બી તકલીફ છે તે માટે એમને આ જીવન સાધના કેન્દ્રનો કોન્ટેક કરવાની અને એમની સાથે જોડાઈને આ જરા જ્યુસ જેવો જ્યુસ બનાવીને આપે છે એ પીવાની અને એમનું લેક્ચર રોજ સાંભળવાની હું ભલામણ કરું છું.